સ્વાગત છે ભાગ 2માં. આ શ્રી ખોડિયાર માના મંદિરે અમે પહોંચી ગયા છીએ અને ત્યાંથી હવે અમે અંદર જશું.
લેતા આવો, વાંધો નહીં.
મંદિરમાં તો વિડીયો શૂટ કરવાની મનાઈ હતી, પણ તો પણ એક જગ્યા છે ત્યાંથી તમને માતાજીના સીધા દર્શન થાય એવી જગ્યા છે, તો ત્યાંથી મેં વિડીયો ઉતારી અને તમને દર્શન કરાવું છું.
ઉર્યું ન હોય બેટા.
હાલે ઓલું સ્ટીલ નું લગાડી દીધું ઉપર.
આ ખોડિયારમાંનો તાતણીયો ધરો, ખોડિયાર મંદિર. આ માએ બનાવેલો વીડો છે
હવે બંધ કરી દીધો દાદા, એની માથે ખુલ્લો હતો, જાળી લગાડેલી હતી, દેખાતું અંદરથી.
જેને બંધ કરી દીધો. આ જાળી લગાડેલી. બારે બારે મહિને અહીંયા પાણી રહે. કોઈ પણ કોમમાં એવો દુકાળ હોય ને તો આ ધરામાં પાણી ખૂટે નહીં. આ ખુદ ખોડિયારમાં એ મહારાજા માટે પાણી પીવા બનાવ્યો હતો. આ એ વીડો છે જે અત્યારે બંધ કરી દીધો.
શ્રદ્ધાળુઓની માનતા હતી તો એ માનતા માટે માણસો આવ્યા હતા, તો અમે પણ એ જોવા રહી ગયા.
પછી અમે ત્યાંથી નીકળી ગયા ઘર તરફ જવા માટે. તો મંદિરના દર્શન કરી, ધજાના દર્શન કરાવું અને હવે અમે નીકળ્યા થોડી નાની મોટી ખરીદી અને પછી પ્રસાદ લઈ અને ભાવનગર તરફ નીકળવાના હતા.
પહેરાવો તો. હા, એ મસ્ત છે.
દીદી, આ ગમે છે?
દીદી, અહીંયા જો તો. દીદી, હાલ લાગે.
દરેક આ મસ્ત છે.
હા, એ સારા છે, લઈ લે.
ગોલ્ડન તાર મમ્મી ના પાડે.
ના, પીળા નહીં.
આમ જો તો, હા ઈ હારા છે.
આમાં એમાં ને એમાં કાળા છે.
મંદિર તું પહેરતો, ઓલા નીચે હાવ છેલ્લા છે. હા, એમાં
પીળા રાખો, ભૂરા રાખો, કાળા રાખો?
બ્લુ પહેરાવો તો જો જો એના હાથમાં જ છે, પડે નહીં.
બે લઈ લેવો, તૂટી જાય ભાઈ. ના ના પાડે, તૂટી ગયા પછી લઈ જ લેવા. હવે એ તોડતો નહીં મંદિર.
દીદી, દીદી હાથમાં છે, પડે નહીં.
કાળા લેવો, કાળા. શું છે શેઠ આ કાળા ચશ્મા?
આ બાજુ જો,
અચ્છા, અહીંયા શેઠ બદલાઈ ગયા કેવું લાગે છે? બીજા ભાઈ વેચતા કે નહીં? મોડા આવ્યો છે એવું છે.
બ્લેક કઈ સારા લાગે, બ્લેક લઈ લે.
બ્લેક જ લેવાય, તડકા કાઢવાના નહીં દીધી તો જ છે. ચશ્મા ફેંકી દે. રેડી?
નીચું જો તો. હા, નથી નીકળતો. હવે મંદિરનું દીદીને કમ્પ્લીટ થઈ ગયા છે, એ જ લેવા છે ને?
નંદીપનું તો છે ને ચશ્મા.
તો ઓલા ભાઈને દઈ દે, પેક કરી દો કે. આમ આમ
ભાઈને દીધું, ભાઈને દીધું.
મંદીપ લેને ઝડપથી
લેવાના છે, નથી લેવા.
લઈ, તડકાનું આમનામ જાય સ્કૂલમાં.
ફોટા બોટા હોય તો. હમ હા હા, બોલ. હું પહેરવાનું ચાલુ કરું. હું આ તો નાના.
મારી હાથે
હા, તો લઈ લે ને, તને ગમતા હોય લઈ લે, હું પહેરીશ બસ.
આ તો નાના છે કે.
મારી ટ્રાન્સપરન્ટ લઈ લે ને, હું પહેરું એવો. બ્લેક છે.
શું લેવું છે તું તાર?
હા, આ ગમે છે તને?
હેતુના ઘડિયાળ બહુ ગમે. કઈ લેવી હે તું તારે? તમારે જેવું તેવું હોય. હાલો, એન્કર નીકળી જાઓ.
આવા લેવા એવા ના હવે લેતું હોય ને.
જોને આમાં તને દેખાય છે
વ્હાઈટ લઈ લેજો, વ્હાઈટ ઓલકો લીધા હતા એવા. આ બાજુ છે જો, કેવા દીધા દેખ.
એને એની જગ્યાએ ગમતા હતા.
એને આવા લીધા જો.
આ તો
તે લઈ લે તાર, એવા લેવાય તો એવા લઈ લે.
એવા લેવા જ તારે, એ તો મોટા નથી, તને પકડવા ચશ્મા.
હા યાર, હાલો હા.
પહેરી જો.
ના ના, એ તો બહુ મોટા છે. શું પહેરી?
એમ નહીં, ઓલા પહેરી જો કમ્પ્લીટ.
હા, એ તો કમ્પ્લીટ.
હાલો ભાઈ, મનદીપનું થઈ ગયું પાકું.
કેટલા છે ટોટલ?
આ હેતુ માટે, ઓલા મનદીપ માટે.
બાપા સીતારામ પાલ કોન્ટ્રેક્ટથી અમે નીકળી ગયા, તો દર્શન કરી નીકળી ગયા. અને બહુ ગરમી થાય. આ બધા ચશ્મા લઈ લીધા. હેતુ એ પહેર્યા કે નહીં?
ના, એ તો હમણાં ગાડીમાં બેસીને પછી પાડ દે ઓલું ખોટું પડે. લીલી ફૂલ વળે, કાળી ફૂલ વળે,
ફૂલ વડી નથી, ગાંઠિયા છે.
ના, તમારે શું કંઈક લેવાનું છે મનદીપને?
અન્ન ક્ષેત્રથી પ્રસાદી લઈએ અને મનદીપસિંહ જો બહાર આવે છે પ્રસાદી લઈને આપણે હવે ભાવનગર તરફ જવાના છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.